અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાની સરડોઈ ગ્રામપંચાયતમાં મહિલા સરપંચ સામે ગ્રામજનોનો ઉગ્ર વિરોધ જોવા મળ્યો છે. ગ્રામજનોના આક્ષેપ મુજબ મહિલા સરપંચ મોટાભાગે ગેરહાજર રહે છે અને તેમનો પતિ ગ્રામ પંચાયતનો વહીવટ મનસ્વી રીતે ચલાવે છે. આ મામલે મોટી સંખ્યામાં ગ્રામજનો મોડાસા ખાતે કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા. તેમણે કલેક્ટરને આવેદનપત્ર સુપરત કરીને મહિલા સરપંચ અને તેમના પતિ વિરુદ્ધ રજૂઆત કરી હતી. ગ્રામજનો અને પંચાયતના સભ્યોએ મહિલા સરપંચને તાત્કાલિક તેમના હોદ્દા પરથી દૂર કરવા માંગ કરી છે, જેથી ગામનો વહીવટ સુચારુ રૂપે ચાલી શકે.
કિરીટસિંહ પુવાર, હું એક્સ પીએનબી મેનેજર છું, સરડોઈનો વતની છું. હવે એ એમના વાઈફ ચૂંટાયા એ દિવસે ગામમાં આવ્યા છે, એ પછી મિટિંગમાં બી હાજર નથી રહેતા અને વહીવટ આ જયદત્તસિંહ પોતે કરે છે અને એના પાસે લુખા તત્વો બહુ છે અને જે કોઈ રજૂઆત કરે તો એને શેઠી ધમકીથી જ વાત કરે છે. તો આ ઇન્સિડન્ટો બે ત્રણ બી બની ગયા છે, એક જીવનપુર બી બનેલો છે. આ લીઝની ગાડીઓ પાસેથી બી કોઈ પૈસા ઉઘરાવે છે. એમાં આ બધા બે નંબરી કામ કરે છે. એટલે બિલકુલ અમારા ગામ માટે એ શરમજનક બાબત છે. એટલે થાકીને મેં કલેક્ટર સાહેબને આ રજૂઆત કરી છે અને બધી કોપીઓ અમે એટેચ કરી છે. અમારી માગણી મેઇન એમ છે કે સરપંચ પદેથી દૂર કરવો એને, કારણ કે એ પોતે સરપંચની એમની વાઈફ તો હાજર રહેતા જ નથી, વહીવટ એ કરે છે અને એ શક્ય જ નથી. સહન તો કરવું પડે ને, એ તો થાકીને થાય આ બધું. અમારા અંદર અંદર સંબંધી બી હોય આ તો, પણ છેવટે અતિશયોક્તિ થાય એટલે કંઈક રજૂઆત તો કરવી પડે ને. ગામ તો જુઓ ને, આ ચોમાસામાં પાણીના નિકાલ માટેની માગણીઓ હોય, બરાબર, લાઇટનો ઝાડ વધી ગયા હોય, કપાવો, આ તે કંઈ જ કરતો નથી. એમાં રોડ રસ્તા કંઈ નથી કરતા.
બેન રાવણ છે, હું પંચાયતની સદસ્ય છું અને આવેદનપત્ર કલેક્ટર સાહેબને આપવા આવ્યા છીએ. કેમ કે સરપંચ હાજર રહેતા નથી, ગામની પ્રજા બહુ હેરાન થઈ ગઈ છે. બીજી વાત એ છે કે એના ઘરવાળા વહીવટ કરે છે તો દાદાગીરી બતાવે છે, ગામની લોકોને હેરાન કરે છે, પ્રજા બહુ હેરાન થઈ ગઈ છે. એ માટે હું અમે બધા આવ્યા છીએ. તકલીફ એવી પડે છે દાદાગીરી કરવાની. આ કોઈ કામ હોય તો ના કરવાનું, લાઇટ કરો તો નહીં થાય, પાણી કરો તો નહીં થાય, એ બધી દાદાગીરી કરી છે સાહેબ. એનો ભાઈબંધો એવા જવાબ આપું છે આપણને કે એમ કે તમે આ ખોટું કરો છો, અમારા દોસ્તારો શું તમને બધાને જોઈ લેશું, એવો સરળ દાદાગીરી બતાવીશું સાહેબ. કલેક્ટરમાં એ રજૂઆત કરી સાહેબ કે અમારા આવેદન પત્રક આપવું છે, સરપંચ બેન હાજર હતો નથી. અમે જ્યારે બેઠે સીટ ઉપર ત્યારે જ અમે જોયો છે, ત્યાર પછી અમારી ગ્રામ સભામાં હાજર નથી અને અત્યાર સુધી એ જોયો નથી.
પૂર્વ સરપંચના પત્ની હંસા કોરબા અનિલસિંહ રેવડ અમારા ગામમાં સરપંચ 4 વર્ષથી કોઈ દિવસ હાજર રહેતા જ નથી. કોઈ પણ કાર્ય કામ બતાવીએ તો એમના પતિ એસપી આપણને કોઈ સહી ભરણો દાખલો લે છે તો પણ આપણે તકલીફ પડે છે. ગામ લોકો બહુ હેરાન થઈ ગયા છે. કોઈ પણ કામ હોય લાઇટનું, આ જગ્યાએ લાઇટ નથી તો પણ કોઈ સાંભળતા જ નથી. સરપંચ છું જ નહીં તો પછી કોણ કામ કરે એમ.
શકુંતલાબા હરેન્દ્રસિંહ પુવાર, જયદત્તસિંહના પત્ની સરપંચ છે. એ કોઈ દિવસ હાજર રહેતા નથી. જે દિવસે ચૂંટાઈના એ દિવસે રાત્રે જ ખાલી અમે એમને જોયા હતા, ત્યાર પછી કોઈ દિવસ જોયા નથી. એમને સરપંચની ખુરશી બી નથી જોઈ. ખોટી દાદાગીરી કરવાની, આવડા આવડા નાના છોકરા જતા એમના રસ્તામાં બીવડાવવાના, અને પછી એટલે માટે છોકરા સ્કૂલ બી નથી જતા કે અમને ધાક ધમકી આપે છે એમ કરીને. રાજપૂત સમાજના બૈરા અમારે કોઈ દિવસ નીકળતા નથી. આ પહેલી વાર અમે આયા તો એટલો બધો ગામમાં ત્રાસ વધી ગયો છે એમનો. ગમે તે કરીને એમના સરપંચ પદેથી દૂર કરવા જોઈએ. બસ અમારી એક જ માગ છે, નહીતર પોતે હાજર રહે.
પૈસા સિવાય કોઈ કામ થતું નથી. કોઈ શાક વાળો આવે એના જોડેથી બી 500 રૂપિયા લેવાના, એના 500 રૂપિયા તો કમાવાના હોય અને 500 રૂપિયા શાકવાળા જોડેથી લેવાના હોય તો ના ચાલે, એવી લેવાય ને. બસ આજે મારી માગ છે.